મારું નામ છે Dhara Trivedi, ભાવનગરથી. આજે આપણે બનાવશું ચૂરમાના લાડુ. આજે ગણેશ ચતુર્થી છે તો આપણે ચૂરમાના લાડુ બનાવશું. તો તેના માટે મેં જરૂરી વસ્તુ લીધી છે, ઘી છે, ખાંડ છે અને ડ્રાયફ્રૂટ છે. અને આપણે ઘઉંનો જાડો લોટ લીધો છે. અને આપણે પહેલાં કડકથી બાંધી લઈશું થોડુંક મોણ નાખીને. આ રીતે આપણે આને તેલથી મોણ આપી અને સરસથી કડકથી બાંધી દેવાનો છે લોટ. આજે ગણેશ ચતુર્થી છે તો આપણે ભગવાન માટે ચૂરમાના લાડવા બનાવશું. ઘઉંનો જાડો લોટ હોય ને તો સરસ થાય છે. આપણે આ મુઠિયા તૈયાર કર્યા છે, હવે આને તળી લઈશું. આ રીતે આપણે એને તળી લઈશું. હવે મુઠિયા એકદમ સરસ મજાના કડક તૈયાર થઈ ગયા છે, તળાઈ ગયા છે. આપણે આને એક થાળીમાં કાઢી લઈશું. આપણે હવે આ મુઠિયાને આ રીતે થોડાક ભાંગી નાખવાના છે અને પછી મિક્સરમાં ક્રશ કરીને આનું ચૂરમું તૈયાર કરવાનું છે. ચૂરમું હંમેશા તળેલા મુઠિયાનું જ બહુ સરસ લાગે છે અને લાડવા તે ખૂબ જ સરસ લાગે છે. આ રીતે આપણે એક મિક્સર જારમાં થોડો થોડો આપણે મુઠિયાના ચૂરમું દળી નાખશું. મિક્સરથી ઝડપથી સરસ થઈ જશે. આ રીતે તૈયાર છે આપણું સરસ મજાનું ચૂરમું. હવે આપણે આની અંદર ખાંડ એડ કરશું. ખાંડ આપણે દળીને તૈયાર લીધી છે, જરૂર મુજબ આપણે એડ કરશું આમાં. અમે બહુ ગળ્યું ઓછું ખાઈએ છીએ એટલે થોડીક જ ખાંડ નાખશું અમે. લાડવા ખૂબ જ સરસ થશે, બહુ ગળ્યા પણ નહીં ને સાવ મોળા પણ નહીં લાગે. હવે આપણે આમાં ઘી એડ કરી દેવાનું. હવે આપણે આની અંદર ગરમ કરેલું ઘી એડ કરશું. ઘરનું ઘી લીધું છે, એકદમ ચોખ્ખું. જરૂર પડે તો ફરીથી આપણે ઘી લેશું. આપણું ઘી એકદમ આમાં મિશ્રણ થઈ ગયું છે ને લાડવો વળે એટલું સરસ થઈ ગયું છે. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ આપણે જે તૈયાર કર્યું છે એ એડ કરી દઈશું. હવે આપણે આમાં જે કાજુ, બદામ, જે કિસમિસ તૈયાર કર્યા છે એ ડ્રાયફ્રૂટ આપણે એડ કરશું.
સરસ મજાના લાડવા ડ્રાયફ્રૂટથી ભરપૂર આપણે દાદાના તૈયાર કરશું. હવે આપણે આ રીતે લાડુ તૈયાર કરવાના છે સરસ મજાના. આપણે થોડું ખસખસ લીધું છે, એ પણ આમાં લગાવશું. આ રીતે લાડવામાં ખસખસ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે આ રીતે આપણે બધા લાડવા તૈયાર કરશું. તો તૈયાર છે આપણા ચૂરમાના સરસ મજાના લાડુ.